છેલ્લા ચારથી પાંચ દિવસમાં રાજસ્થાન સહિતના સાબરમતી નદીના કેચમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદના કારણે ધરોઈ ડેમના પાણીના આવારામાં જબરદસ્ત વધારો થયો છે. કેમ કે આ પાણી વાયા સંત સરોવર થઈ Ahmedabad પહોંચતું હોય છે. આ સંજોગોમાં Ahmedabad ના સુભાષ બ્રિજ ખાતે નદીના જળસ્તરને ધ્યાનમાં લઈ સુભાષ બ્રિજ ખાતેથી ઇસ્યુ કરાયેલ વ્હાઇટ એલર્ટ સિગ્નલ યથાવત રખાયું છે. Ahmedabad માંથી પસાર થતી સાબરમતી છેલ્લા ત્રણ દિવસથી બે કાંઠે છે. રિવરફ્રન્ટનો વોકવે આજે પણ બંધ રાખવો પડ્યો છે. સવારે છ વાગ્યાની સ્થિતિ પ્રમાણે ધરોઈ ડેમ બ્યાસી પોઈન્ટ બાસઠ ટકા ભરાઈ ચૂક્યો છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીના નિશ્વાસમાં એકાવન હજાર આઠસો અડતાળીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીનો જથ્થો Ahmedabad સુધી પહોંચી ચૂક્યો છે. ધરોઈ બાદ સાબરમતી નદી સ્થિત સંત સરોવર ખાતેથી હાલમાં છન્નું હજાર બસો ચોત્રીસ ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે. કેમ કે નદીમાં સતત પાણીનો આવરો વધી રહ્યો છે, ત્યારે Ahmedabad ના વાસણા બેરેજની જળસપાટી એકસો એકત્રીસ ફૂટ પર પહોંચી છે. બેરેજના સત્યાવીસ દરવાજા છ ફૂટ સુધી ખોલી ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણીનો જથ્થો નદીના પટમાં છોડવામાં આવી રહ્યો છે, જેમાં ક્રમશઃ વધારો થવાની આશંકાને પગલે સંબંધિત જવાબદાર અધિકારીઓને સતર્ક રહેવાની અને પૂરની સંભવિત ગામોને જાણ કરવા તેમજ સલામતીના પગલાં લેવાની સૂચના અપાઈ છે.
સતત ચોથા દિવસે ધરોઈ ડેમનું જે પાણી છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે Ahmedabad સુભાષ બ્રિજ જાહેર કરેલા વ્હાઇટ સિગ્નલ એલર્ટ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી છોડાયેલું પાણી વાયા સંત સરોવર પહોંચી રહ્યું છે Ahmedabad, ત્યારે ધરોઈ ડેમમાં હાલ બ્યાસી ટકાથી પણ વધુ પાણીનો જથ્થો છે અને જે છોડાઈ રહેલું પાણી છે તે એકાવન હજાર આઠસો ને અડતાલીસ ક્યુસેક પાણી છે તે જે છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી સ્થિત જે સંત સરોવરથી પણ ચોરાણું હજાર બસો ને પાંત્રીસ ક્યુસેક પાણી ચોવીસ કલાકમાં છોડવામાં આવ્યું છે. જો કે Ahmedabad નો જે સુભાષ બ્રિજનો જે રિવરફ્રન્ટ છે તેનો લોઅર પ્રોમિનાડ અને જે વોકવે છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે, કારણ કે ડેમમાંથી છોડાયેલું પાણીનું જે જળસ્તર છે તેને લઈને હવે વ્હાઇટ સિગ્નલ છે તે એલર્ટ આપવામાં આવ્યું છે અને વાસના બેરેજના સત્યાવીસ જેટલા દરવાજા છો ખોલી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છે કે જે છોડવામાં આવી રહ્યું છે અને વાસના બેરેજની હાલની જે સપાટી છે તે એકસો ને એકત્રીસ ફૂટ પહોંચી છે, કારણ કે છેલ્લા ચારથી પાંચ દિવસ રાજસ્થાન સહિત સાબરમતી નદીના કેચપીટના વિસ્તારમાં પડેલા વરસાદના કારણે ધરોઈ ડેમના પાણીની આવકમાં જબરજસ્ત વધારો છે તે જોવા મળી રહ્યો છે અને અમદાવાદનો જે રિવરફ્રન્ટમાં પણ આપ જોઈ રહ્યા છો, પાણીનો જે ધસમસતો જે પ્રવાહ છે તે સતત જોવા મળી રહ્યો છે. ત્યારે સિટી અને તાલુકાના ઓગણીસ ગામોને એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, abp Asmita, Ahmedabad.